જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલીયાના અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર કલેક્ટર કચેરીના સંકલન હોલ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવીએ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક્સ-રે મશીનની વ્યવસ્થા, આંતરિયાળ ગામોમાં ફળિયાઓના આંતરિક રસ્તાઓ, ખેતીવાડીની લાઇટ, નરેગાના કામો તથા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાએ નાણાપંચના કામો, રસ્તાઓના કામો, આધાર કાર્ડની કામગીરી વગેરે બાબતોને સ્પર્શતા પ્રશ્નોની રજૂઆત કરી હતી. આ સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ સંકલન સમિતિના અધિકારીઓને જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નો પર ચર્ચા કરી તેનો નિયત સમયમર્યાદામાં હકારાત્મક નિકાલ કરવા જણાવ્યું હતું. સાથે ધરતી આબા યોજનામાં આવતી કામગીરી માટે અધિકારીઓ અને પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના વિવિધ વિભાગોના અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.